હાલો વન ડે પિકનિક માં ગઈ બધાને.
ભાવનાબેન,
પેલી છે, કોઈ નથી. વન ડે પિકનિક ની પેલી છે એમ કી. ચાલો ચા પીવા.
અરુણાબેન.
વાવ, જો મસ્ત એકદમ.
મસ્ત મસ્ત, વાહ મસ્ત. અહીંયા ઉતર્યું તું.
હા, વિવાહ પિક્ચર જો અહીંયા જ ઉતાર્યું હતું.
અહીંયા નહીં, પંપા સરોવર.
પંપા સરોવર.
અહીંયા નહીં ભાઈ, ભાઈ તમને શું નોલેજ નહીં ને બોલા.
હા હા, અહીંયા સ્કૂટી સ્કૂટી નોલેજ
ભાઈ સારું ગાડી છે.
હા, જો મસ્ત.
હા, કઈ નહીં.
એમને બે ગઈ કે
હા હા, સાદું નથી પીધું ને તો એટલે ઊંઘમાં છે.
આ બંનેને સીટ કરાવી છે ને, એક આગળ સીટ ખાલી છે. આ ટી-શર્ટ.
આગળની સીટના નવસો રૂપિયા.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર. જો મંદિરે
ખાલી અડધો જ કલાક હે અહીંથી, અને કાચ બંધ કરતા આવજો. કાચ કાચ બંધ કરજો બારીના.
બે કિક વાળો
બહાર ઉભો રહેજે એટલે કોઈ જેન્ટ્સ જાય નહીં.
જવું છે.
કરાવી દે, એક લેડી સાથે જ આવે.
પણ
જયેશભાઈ, કાઢી લો ને. પૌવાને ઓલી
મોગી લાવે, અમને બધી ખબર છે.
બસ કરું.
ક્યાં બિપિનભાઈ, તમે મોગી ક્યાંથી લાવે બધી મને.
ભાઈ, આ સમજી
ચાલુ કરાય ને.
એસી હવે ઉભો સા ભરજો, પછી તમે શરૂ કરો એટલે અમે જઈએ.
ચાલો, ચા પીવા.
અરુણાબેન.
હાલ તો પગ ધોતો થાવ.
કૃષ્ણા, આ ઉપર આ ઉપર આગળ વહી જા.
આમ બધા ક્રોસમાં ઉભા.
તું પાલ લે પેલા. કોનો?
પછી આપણું એકાદું એકાદું નહીં આવે. હજી થોડું કામ.
બસ ચાલો અહીંયા. હાલ તો.
ઉભો રહો ભાઈ, હું આપું પાછળ. બંધ કર્યા ભાઈ, ભાઈ કેદી બંધ કર્યા?
હા, બના.
એમ નહીં, કેદી એમ નહીં, ક્યારે બંધ કર્યા એમ કે.
પરે છે. આ પરે.
પાન સોપારી, પાનના બીડા.
તું વિમલ હાલ હાલ હાલ.
ઉભી રે, મીરા ઝટપટ કાઢે છે.
હા, મીરા ઝટપટ કાઢે
છે. જોયું ભાઈ, જો તમે કહો ને ભાઈ નથી ખાતા, બસ સ્વીકારી લીધું.
આ ભાઈ દોઢસો પચાસ નું નાખે છે ને, એ જ જોવું છે મારે.
ઉતરીને ધક્કા મારવાના.
દોઢસો પચાસ નું જ નખાવજો, વધારે નહીં નખાવતા.
મોટા મમ્મી
એ બાબુભાઈ દોઢસો પચાસ નું પેટ્રોલ પુરાવાનું છે ને પછી પરેશભાઈ ને ઉતરીને ધક્કો મારવાનો.
Thank you.
માવા વેચો તો.
ઉભા રહો, માસીને છેલ્લે આપો.
દોઢસો પચાસ પેટ્રોલ પુરાવો અને પછી પાછળથી પરેશભાઈ ધક્કો મારવાનો.
માસીને છેલ્લે આપો, મીરા મહેંદી. નકર માવો નહીં બનાવે.
માવો આપો ને તો ઈ વિમલ મૂકી દે એમ.
પરેશભાઈ નીચે ઉતારવાનો.
વિષય નથી.
એટલે ભાઈ દોઢસો પચાસ નું થાય એટલે કેજી હો ભાઈ. ચાલો મિત્રો, અમારી આ વન ડે પિકનિક જોવો અને એકદમ સરસ મજાના ઝરણા, નદી, નાળા બધું જોવા મળશે. અને મેં મહાદેવના દર્શન કર્યા અને હવે જઈએ છીએ એક આગળના સ્થળ ઉપર, તો ત્યાં પણ ખૂબ જ મજા આવશે. તો આ વિડીયો ઠેઠ સુધી જોતા રહીજો અને બહુ જ મજા આવશે. અમારી આજની આ છે વન ડે પિકનિક. તમને કેવી લાગે તે કોમેન્ટમાં જણાવજો અને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. બોલ હવે.
જો ઉભા રહો, ભાઈ તમે કાળા દેખાવ છો. ભાઈ આ પાછળ રહ્યો, તમે કાળા દેખાવ છો.
પરેશભાઈ નથી દેખાતા એટલે કે કાળા દેખાય.
હા, દેખાણો.
ભાઈ કાળા દેખાય છે.
ભાઈ ને એકાદો ડાયલોગ માર.
પાવડર લગાડો, કાળા દેખાવશો.
ઉભી રહો, ઓલી પા
મને ફાવતું નથી પાવડર કે કાંઈ લગાવતી નથી તે મને કાંઈ આવડે નહીં.
મોનિકા કર દે, મોનિકા.
લગાડો, નવી કંપની.
એક પાર્લર વાળી રાખવી પડે.
અરે ઓલા લખમેનો છે, લખમેનો.
નવી કંપનીનો.
આ લેખ.
મોનિકા ખોળામાં બેહાડ દે ભાઈને.
આને બિહાર માર પગ ભાંગલો છે, હાવ ભાંગી જાય, માને બિહાર.
પાવડર નહીં ભાઈ, લે તો ઓલી શ્વાસ નો લઈએ.
ભાઈને પાવડર હે, પાવડર હે.
હાલો ભાઈ, હાથમાં પકડો.
પકડો.
પણ લગાવતા નથી
હા
જે પેલા જયસુખભાઈ ઘરના હે રામ નામ લેવાનું તો પાવડર લેશે,
આવડતું એનું શું કરવું? એમ પાર્લર આમ ફેરવું. હાલો, આ પણ એટલે જ ફેરી જો આમ ફેરવવા માંડવા.
પણ ડોકમાં ડોકમાં નો ફેરવાની હોય.
પણ આ હાથમાં પાવડર છે.
લિપસ્ટિક પાછા માંગે.
એને શું કરવાનું જરૂર?
એને ધોળો જ છે ઉમરે.
લગાડી લ્યો, લગાડી લ્યો તમ તારે.
ગુજરાત.
આ સુતરિયા
ના ના, વાંધો નહીં, એ મારો ડ્રાઈવર તને.
સુતરિયા
આ સુતરિયા ભાઈ બોલાવે.
ભાઈ, પાવડર લગાવતો ત્યાં બંધ થઈ ગયા. મેં વિડીયો આમો કર્યો.
ભલે ને દેશી, પણ ડ્રાઇવિંગ મસ્ત છે. એ ત્રેપન તે ત્રેપન નહીં છે.
જો મિત્રો, અમે સરસ મજાનું બધે ફેર્યા, એન્જોય કરી અને બધા દિવ્યાંગ લોકો સરસ મજાનું અત્યારે જમણવાર જમી રહ્યા છે અને બાબુભાઈ, શિરીષ કાકા બધાને પ્રેમથી જમાડી રહ્યા છે અને એકદમ સરસ મજાની બહુ જ મજા આવી. અને આવું ને આવું સરસ મજાનું આયોજન કરતા રહીજો દિવ્યાંગો માટે, બાબુભાઈ અને શિરીષ કાકા. અને જો તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું બધા પ્રેમથી જમી જમી રહ્યા છે. કેમ છે પરેશભાઈ, જમી રહ્યા છો ને? સરસ મજાનું જમણવાર છે ને? હાય, ખૂબ જ મજા આવી રહી છે બધાને. તો અમારો આ વિડીયો તમને લોકોને કેવો લાગ્યો તો તમે શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો અને બધા જ દિવ્યાંગો આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બધા દિવ્યાંગોને એક નમ્ર વિનંતી છે, કોમેન્ટમાં જણાવજો કે અમારો આ વન ડે પિકનિક તમને કેવો લાગ્યો. તો આવો બાબુ કાકા, બાબુભાઈ અને શિરીષ કાકા આગળનો પ્રોગ્રામ આવો સરસ મજાનો ગોઠવતા રહે. તો વિડીયો તમને કેવો લાગ્યો? સરસ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો તમને આ વિડીયો કેવો લાગ્યો, તો અમે આવા નવા નવા વિડીયો બનાવતા રહીએ.